તો Eco Sensitive Zone હટાવવાની માંગની સાથે સુરતમાં વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું. સુરતના વસ્તા, ગીર સોમનાથ, જુનાગઢ અને અમરેલી જિલ્લાના ખેડૂત અગ્રણીઓ કે જેમણે આ પ્રદર્શન કર્યું તેમની અટકાયત કરવામાં આવી. વરાછા સ્થિત માનગઢ ચોક ખાતે પોલીસ પરવાનગી લીધા વિના જ કાર્યક્રમ કરતા અંદાજે 30 જેટલા લોકોની અટકાયત કરવામાં આવી. તો બીજી તરફ સરકાર પર ખેડૂત અગ્રણીઓએ ખનીજ માફિયાઓને લાભ આપતી હોવાનો ગંભીર આક્ષેપ કરી ઉગ્ર સૂત્રોચ્ચાર પણ કર્યા. ત્યારબાદ ખેડૂત અગ્રણીઓની પોલીસે અટકાયત કરી. મહત્વનું છે કે ગીર સોમનાથ, જુનાગઢ અને અમરેલી જિલ્લાના 196 ગામોમાં Eco Sensitive Zone જાહેર કરવામાં આવ્યું, જેના કારણે ખેડૂતોને નુકસાનની ભીતિ હોવાથી Eco Sensitive Zone હટાવવાની માંગ સાથે ખેડૂતોએ વિરોધ પ્રદર્શન કર્યું. આ સાથે જ ખેડૂતોના હિતમાં નિર્ણય ન લેવાય તો અગ્રણીઓએ ઉગ્ર આંદોલનની ચીમકી પણ ઉચ્ચારી.
ઇકો સેન્સિટિવ ઝોનનો વિરોધ કરી રહેલા જે ગીર સોમનાથ અને અમરેલીના સુરતમાં વસતા જે ખેડૂત અગ્રણીઓ દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવી રહ્યો હતો. સુરતના વરાછા સ્થિત માનગઢ ચોક ખાતે કોઈ પણ પોલીસ પરવાનગી વિના કાર્યક્રમ કરતા અંતે પોલીસ દ્વારા તમામની હાલ અટકાયત કરવામાં આવી છે. જોઈ શકાય છે કે અંદાજિત 30થી વધુ જે ખેડૂત અગ્રણીઓ છે તેની આ પ્રમાણેની અટકાયત કરવામાં આવી છે. પોલીસ મંજૂરી માંગવામાં આવી હતી, પરંતુ પોલીસ તરફથી આ મામલે કોઈ પણ પ્રકારની મંજૂરી આપવામાં આવી નહોતી અને 9:30 વાગ્યાથી સવારના 11:30 સુધીના કાર્યક્રમની જાહેરાત કરવામાં આવી હતી. જોઈ શકાય છે કે સુરતના વરાછા સ્થિત જે સરદાર માનગઢ ચોક ખાતે આ પ્રમાણે છે તે સરદારની પ્રતિમાને પુષ્પાંજલિ કરી અને ત્યારબાદ હાથમાં પ્લેકાર્ડ અને બેનરો સાથે Eco Sensitive Zone હટાવવાની માંગ કરવામાં આવી હતી. જોઈ શકાય છે કે ટીંગા ટોળી કરી અને અટકાયત કરાઈ રહી છે. સૂત્રોચ્ચાર અને નારેબાજી છે તે અહીં કરવામાં આવી રહી છે. કુલ 196 જેટલા ગામડાઓમાં જ્યારે રાજ્ય સરકાર દ્વારા Eco Sensitive Zone જાહેર કરવામાં આવ્યો છે, ત્યારે આ ગામડાઓમાંથી ઇકો સેન્સિટિવ ઝોનને હટાવવાની માંગ સાથેનો આ વિરોધ છે તે સુરતમાં પણ હાલ જોવા મળી રહ્યો છે. આજે સુરતના વરાછા ખાતે આ પ્રમાણેનો વિરોધ પ્રદર્શન અને દેખાવ કરવામાં આવ્યો હતો અને પોલીસ પરવાનગી વગર આ કાર્યક્રમ કરવામાં આવતા અંતે પોલીસ દ્વારા તમામની અટકાયત કરી અને પોલીસ મથકે હાલ લઈ જવામાં આવ્યા છે. કેમેરામેન અજય કુમાર સાથે રાકેશ બ્રહ્મભટ્ટ, Gujarat First, સુરત.
એમાં આ કાયદો લગાડવામાં આવ્યો છે. જ્યાં કાયદો લગાડવાનો હતો ત્યાં લગાડ્યો નથી. ત્યાં ખાણ ખનીજ અને જે પેલા ભૂમાફિયાઓ છે ત્યાં એને બાકાત કરી નાખવામાં આવ્યો છે અને જ્યાં ખેતી કરી રહ્યા છે ખેડૂતો ત્યાં કાયદો લગાડવામાં આવ્યો છે. એટલે 196 ગામની અંદર આનો વિરોધ થઈ રહ્યો છે. એના ભાગરૂપે જે સુરતની અંદર જે ગામડાઓના ખેડૂત પુત્રો વસે છે, એણે આજે સુરતની અંદર આ દેખાવ કરી અને ત્યાંના લોકોને સપોર્ટ કરવા આ કાર્યક્રમ આપેલો છે.
કેન્દ્રીય અધિકારી હોય કે સ્ટેટ લેવલના અધિકારી હોય કે રાજકારણી હોય, એમએલએ હોય, એમપી હોય, બધા લોકોને અમારે જ્યાં જ્યાં પહોંચી શકાય એવી પરિસ્થિતિ છે, એ બધી પરિસ્થિતિને અનુરૂપ અમે લોકોએ, ખેડૂત લોકોએ રજૂઆત કરેલી છે. પણ મને એમ લાગે છે કે ગવર્મેન્ટ કોઈ સાંભળવા માંગતી નથી અથવા તો આ કાયદાનો કોઈ રજિસ્ટ્રેશન લેવા માટે કોઈ માંગતું નથી કે આમાં આગળ કંઈ ખેડૂતને બચાવી શકાય. એના પ્રતિરૂપે અમે હવે ઉગ્રતા તરફ અને આ અમારો આખો રોડ મેપ પ્લાન કરીને આગળ વધી રહ્યા છીએ. એનું પહેલું બીજ અમે સુરતથી રોપવાની શરૂઆત કરીએ છીએ.
કે જે પણ જગ્યાએ જમીનો જઈ રહી છે એ નાના ખેડૂતોની જમીનો જઈ રહી છે અને ખેડૂતોનો અવાજ બનવા માટે આજે કોઈ તૈયાર નથી, ત્યારે સંપૂર્ણપણે પોતે ખેડૂતો આજે બહાર આવ્યા છે અને પોતાનું આંદોલન ચલાવી રહ્યા છે. એટલે આગામી દિવસોમાં જે કાંઈ પણ આંદોલનો થાય, સમિતિ દ્વારા આગામી નિર્ણયો કરી અને આગળની રણનીતિ નક્કી કરવામાં આવશે અને એની આજથી અહીંથી શરૂઆત કરવામાં આવી રહી છે. એટલે આગામી આંદોલનોનો માર ઝીલવા માટે સરકાર પણ તૈયાર રહે એવું અહીંથી અમે આહવાન કરીએ છીએ.